રવાપર ગામે અદાણી કંપની અને અદાણી ફાઉન્ડેશન દ્વારા દિવ્યાંગો માટે ફ્રી સર્વિસ કેમ્પ, આત્મનિર્ભર દિવ્યાંગોની અનોખી સફળતા કહાની. રવાપર ગામે અદાણી કંપની અને અદાણી ફાઉન્ડેશન દ્વારા દિવ્યાંગો માટે ફ્રી સર્વિસ કેમ્પ, આત્મનિર્ભર દિવ્યાંગોની અનોખી સફળતા કહાની. અદાણી કંપની અને અદાણી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે રવાપર ગામે દિવ્યાંગો માટે ફ્રી સર્વિસ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ગયા વર્ષે ન્યૂ ઇમોલેશન ઈ બાઇક મેળવનાર દિવ્યાંગ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના અનુભવો શેર કર્યા હતા. એક વર્ષમાં આ દિવ્યાંગોએ પોતાના હુનર અને મહેનતથી આત્મનિર્ભરતા હાંસલ કરી છે. કોઈએ ચા નાસ્તાનો ધંધો શરૂ કર્યો, કોઈએ મોબાઈલ રિપેરિંગ, બાઇન્ડિંગ, ટેલરિંગ જેવા નાના ઉદ્યોગો હાથ ધર્યા. ઘણા દિવ્યાંગોએ મહિને રૂપિયા આઠ હજારથી પંદર હજાર સુધીની આવક મેળવીને પોતાના જીવનમાં નવી ઉજાસ ભરી છે. દિવ્યાંગોએ આનંદ વ્યક્ત કરતા કહ્યું, અદાણી ફાઉન્ડેશનની મદદથી અમે સહાય માંગતા લોકો નહીં, પણ હવે મદદ કરનારા બન્યા છીએ. આ અમારું ગૌરવ છે. આ પહેલને કારણે માત્ર દિવ્યાંગો જ નહીં, પણ આખું રવાપર ગામ ખુશીના રંગે રંગાયું. ગામના લોકોએ આ પહેલને સરસ અને પુણ્ય કાર્ય ગણાવી અદાણી કંપની અને ફાઉન્ડેશનનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. કાર્યક્રમમાં દિવ્યાંગ સપોર્ટ સેન્ટર પ્રમુખ આદમ નોતિયાર, દિવ્યાંગ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ ભરતસિંહ તથા મોરુ, ગદાણી, ખોબડી, કડિયા, નેત્રા, રામપર અને માતાના મઢ ગામોમાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અબડાસા એમએલએ પીએમ જાડેજા, સાંસદ વિનોદ ચાવડા તથા કચ્છ કલેક્ટર સાહેબના સહયોગ માટે વિશેષ આભાર વ્યક્ત કરાયો હતો. અંતે માતાના મઢના પૂર્વ સરપંચ સુરેન્દ્રસિંહ જાડેજાએ લખપત તાલુકા સહિત સમગ્ર કચ્છમાં દિવ્યાંગોની શ્રેષ્ઠ કામગીરીની પ્રશંસા કરી હતી. તેમણે દિવ્યાંગોના રોજગાર અને આત્મનિર્ભરતા માટે શુભકામનાઓ પાઠવી હતી અને આશીર્વાદ આપ્યા હતા. દિવ્યાંગોએ સંદેશ આપ્યો કે પીએમ સાહેબ અને સાંસદ વિનોદભાઈ જેવી રીતે અમારી મદદરૂપ બન્યા છે, તેવી જ રીતે અન્ય દિવ્યાંગોને પણ મદદરૂપ થતા રહો. આ પુણ્યનું કામ છે અને દેશની દરેક કંપનીએ આવી પહેલથી પ્રેરણા લેવી જોઈએ. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.
મારું નામ સોઢા ભરતસિંહ છે. હું અત્યારે ખોંભડીથી આવું છું અને આ જે અદાણી કંપનીએ અમને જે આ સાયકલ આપી તો એના બદલ એનો કંપનીનો ખૂબ ખૂબ આભાર અને જે અમને અપાવી કરશનભાઈ અને એમની ટીમ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ખરેખર આ સાયકલ મળી પછી અમને અમારું જીવન આખું પરિવર્તન થઈ ગયું. પહેલાં અમારું જીવન એવું હતું કે એક કૂવામાં એના દેડકા તરીકે હતા, એટલે આટલો બહુ વિસ્તાર અમે જોયેલો ન હતો. પણ આ સાયકલ મળ્યા પછી અમે પૂરો સમુદ્ર જોઈ શક્યા છીએ, એટલે પૂરી દુનિયામાં અમે જ્યાં મજા આવે ત્યાં હેરી શકીએ છીએ, ફરી શકીએ છીએ અને બધી જગ્યાએ અમે જઈ શકીએ છીએ. તો ખરેખર જે લોકોને હજી નથી મળી અને બીજી પણ આવી કંપનીઓ હોય, અદાણી કંપની છે, એની જે બીજી પણ ઘણી બધી એવી કંપનીઓ છે, તો એ પણ વિકલાંગોને આવી રીતે મદદ કરે અને ખરેખર વિકલાંગને જે જરૂરિયાત છે એ પહોંચી વળે વસ્તુ. તો આવી રીતે આપણે જોઈ શકીએ છીએ તો બીજા પણ લોકોને ખરેખર આ દુનિયા શું છે એ જાણવા મળે અને ઘરથી જે બહાર ન નીકળ્યા હોય તો એમને પણ ખબર પડે અને આ દુનિયા ઘણી વિશાળ છે, સમુદ્ર જેવી છે, તો બધાને એ જોવાનો મોકો મળે. તો એવી રીતે હું બધાને કહું છું કે જે જે કંપનીઓ છે એ બધા આગળ આવે અને પોતાને દિવ્યાંગોને મદદરૂપ થાય, ટ્રાયસિકલથી, સિલાઈ મશીનથી, કેબિનોથી, આવી રીતે અલગ અલગ બધાએ પોતાને યોગ ફાળો આપે. તો એવી રીતે હું બધા કંપનીઓને અરજ કરું છું.
બાપુ, તમને તમે જે વાત કરી, અત્યારે આ કંપની આપણાને એક વર્ષથી આ આપી છે તમારી મુજબ, ને અત્યારે એવા કયા કયા દિવ્યાંગો છે આના ઉપર ખરેખર રોજગાર રોજગારી પ્રાપ્ત કરી હોય, એનું નામ સહિત તમે એને ગામ સહિત કહી શકશો?
હા હા, એક તો આપણા અહીંયાના છે કાદિયા નાનાના રમેશભાઈ, એ પહેલાં નાની એવી કેબિન ચલાવતા હતા, પણ એટલી બધી ગામડામાં ચાલતી ન હતી. અત્યારે એ નખત્રાણામાં પોતાની કેબિન ચલાવે છે આ સાયકલ મળી એના પછી.
એનાથી અપડાઉન કરે છે.
હા, એનાથી અપડાઉન કરે છે. પહેલાં એને કરીને અપડાઉન કરવા માટે કોઈ એવી સુવિધા ન હતી, એના કારણે એ પોતાના ગામમાં જ કેબિન ચલાવતા હતા, એટલે એટલું બધું એનું ગુજરાન ચાલતું ન હતું. હવે તો આપણે જોઈ શકીએ તે ઘરમાં એના બે બાળક છે, તો બે બાળક માટે પણ એને ભણાવવાનો ખર્ચો, ખાવા પીવાનો, સામાજિક રીતે ઘણો બધો ખર્ચો થઈ જતો હોય છે. ત્યારે નાના એવા ગામમાં એ ગુજરાન ચાલી શકે એમ ન હતું, તો એમને બહાર જવું હતું, પણ એના માટે કોઈ વિકલ્પ ન હતો. જ્યારે અદાણી કંપનીએ આવી સાયકલ આપી ઇલેક્ટ્રોનિક, એનાથી એ અપડાઉન કરે છે અને વધારે સમય સુધી એ નોકરી એટલે પોતાનું ગુજરાન કેબિન ચલાવે છે. એનાથી એને સારો એવો રોજગાર મળે છે અને પોતાનું ગુજરાન સારી રીતે ચલાવી શકે છે.
એવા ટૂંકમાં એવા એવા કેટલા કેટલા વ્યક્તિઓ છે, એના નામને ખાલી ગામના નામ જરાક અમારા દર્શકોને સમજાવો ને જરાક.
એક તો આપણે અહીંયા છીએ માધવ મામલદાર ઓફિસમાં, એ આપણા રબારીભાઈ છે, એ ભીમજીભાઈ, એ સારી એવી મહેનત કરે છે અને એ પોતાનું ઘરેથી અપડાઉન કરવા માટે પણ એ ગાડીનો ઉપયોગ કરી રહ્યા છે. એવી રીતે અમારે એક ગામમાં અનવરભાઈ છે, એક પણ પોતાની ઘરેથી કેબિનમાં આવવા જવા માટે પણ એનો ઉપયોગ કરે છે. એના ઘરથી આશરે એક કિલોમીટર જેવું દૂર થાય ઘર, તો એના માટે પણ ઘરેથી પોતાને અહીંયા જવું માટે તો એને અડધો કલાક પોણો કલાક લાગી જતો હતો અને આળસ પણ થાય ઘણી વખત, તો પાંચ મિનિટ રહીને જાઉં છું. તો આ સાયકલ મળી એનાથી વધારે સમય પોતાની કેબિનમાં આપી શકે છે અને વધારે રોજગાર પ્રાપ્ત કરી શકે છે. તો એવી રીતે બીજા પણ માણસોને એવી રીતે આપે, મદદરૂપ થાય તો ઘણા બધા લોકો આવી રીતે પોતાના પરિવારને અને પોતાને સમાજમાં સારી રીતે જીવન જીવી શકે.
બાપુ, આ મુદ્દા ઉપર તમે બીજી કંપનીઓ અને ગવર્મેન્ટને આ મુદ્દા ઉપર તમે શું કહી શકો છો? અત્યારે અદાણી આવું જે પ્રયાસ કર્યો છે જે ખરેખર બહુ જબરદસ્ત છે અને દિવ્યાંગો પોતે ઘરથી બહાર નીકળ્યા છે ને અત્યારે પોતે સારી એવી ઇન્કમ ઊભી કર્યા છો, તો તમારા આ માધ્યમ દ્વારા ને અત્યારે આપણે અહીંયા ભેગા છીએ એમના દ્વારા તો સરકારને અને બીજી કંપનીઓને આપના દ્વારા એવું કેવું માધ્યમ જે પહોંચાડીએ જે આવી રીતે આ જનજાગૃતિનો કાર્યક્રમ કરે, એના વિશે તમે કંઈક બોલો સાહેબ.
હું એમ કહું છું કે સરકાર છે અને બીજી આવી કંપનીઓ છે, એ જો ખરેખર ઈચ્છે તો દરેક દિવ્યાંગોને એ આપી શકે છે અને દરેક દિવ્યાંગોને આપવું જોઈએ, જેથી કરીને પોતાને કોઈ ઉપર નિર્ભર ન રહે, પોતાની આવક પોતાની જ્યાં વાપરવાના ઈચ્છા થાય એ પૈસા વાપરી શકે અને પોતાની રીતે કમાઈ શકે. એટલે કોઈ ઉપર નિર્ભર ન રહી શકે અને ધીરે ધીરે પોતાનું ગુજરાન એ આગળ ચલાવી શકે અને આ વિશાળ દુનિયા જોવાનો એને પણ મોકો મળે.
એ ખરે
દુનિયામાં આવ્યા છે તો ખરેખર એને પણ આ દુનિયાનો લાવો મળે એવી હું કંપનીને અને સરકારશ્રીને અરજ કરું છું.
ખરેખર એમનું જે સીઆરએસ જે છે ફાળવવામાં આવે છે, પણ ખરેખર અલગ જગ્યાઓ ફાળવવામાં આવે છે, પણ ખરેખર સીઆરએસ એમનું જે છે આવા નેક કામમાં વાપરવામાં આવે તો દિવ્યાંગો પણ ખરેખર પોતે બહાર આવે અને કંપનીનું નામ પણ ઊંચું લાવે, એવું કહેવા માંગો છો ને?
હાજી, ખરેખર જો કંપનીઓ આવા દિવ્યાંગોને રોજગાર આપી શકશે, આ એક પ્રકારનો જો એકવાર રોજગાર આપશે તો એ પોતાની રીતે સક્ષમ થઈ શકે અને પોતાની રીતે આગળ વધી શકશે. તો હું બધાને એવું જ કહું છું, કંપનીને અને સરકારને, જો સરકાર ઈચ્છે તો દરેક દિવ્યાંગોને આપી શકે છે, પણ બસ સરકારની ઈચ્છા હોવી જોઈએ.
ખૂબ ખૂબ આભાર. આજરોજ કચ્છ કેરની ટીમ તથા દિવ્યાંગ સપોર્ટ સેન્ટર સાથે દિવ્યાંગ વિકાસ ટ્રસ્ટ સાથે અત્યારે આપણે રવાપરની ગામની મુલાકાત લીધી છે. અહીંયા ન્યૂ મેનિસન ગાડીને એક વર્ષ પૂર્ણ થયો છે અને એક વર્ષે અહીંયા સર્વિસ માટે અદાણી દ્વારા આ જે ગાડીઓ છે એક વર્ષની અંદર દિવ્યાંગો આ ગાડી પ્રત્યે કેટલો કેટલો રૂપિયા કમાવ્યા છે અને કેટલું અદાણી કંપનીને આ લોકો આશીર્વાદ આપી રહ્યા છે, એના પરિવારજનો આશીર્વાદ આપી શક્યા આપી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો આ ન્યૂ મેનેશન ગાડી અહીંયા લખપત અને અબડાસા માટે જે આપી છે એ લખપત અને અબડાસાવાળા અહીંયા તમામ સાથે છે. આ સર્વિસમાં બધું ચાલુ છે, ગાડીઓ બધાની સર્વિસ ફ્રી અહીંયા બોલાવી છે વિકલાંગો માટે. અને આ ગાડી ખરેખર કેટલી ઉપયોગી છે અને જીત અદાણી સાહેબને હજુ પણ વધુ કહે છે, તમે ઉત્તરોત્તર પ્રગતિ કરો ને આ ખરેખર આ વિકલાંગોને હજી મદદરૂપ થાઓ તે માટે તમામ દિવ્યાંગ સપોર્ટ સેન્ટર, દિવ્યાંગ વિકાસ ટ્રસ્ટના તમામ સાથીઓ, મિત્રો અને હજુ વધુમાં વધુ દિવ્યાંગોને જાગૃતતા લાવે ને આ જ ગાડી વધુમાં વધુ લખપતના અબડાસામાં અપાય તેવી જીત અદાણી સાહેબને સૌ દિવ્યાંગો વિનંતી કરી રહ્યા છે. અત્યારે તમારી સમક્ષ અત્યારે કયા કયા દિવ્યાંગો કેટલી કેટલી રોજગારી પ્રાપ્ત કરી છે એની તમામ વિગત પોતે આપશે. Report by Adam Notiyar, Kutch Care News, bureau chief, Lakhpat taluka.